કાંકરેજ અને ઓગડ તાલુકાના મહેસૂલ વિભાગમાં મોટા કૌભાંડની આશંકા, વચેટિયાઓના રાજમાં નિયમોનું ઉલ્લંઘન. બનાસકાંઠા કાંકરેજ અને નવરચિત ઓગડ તાલુકામાં જમીન મહેસૂલની નોંધો મંજૂર કરવામાં વ્યાપક ભ્રષ્ટાચાર અને ગેરરીતિ થતી હોવાની વિગતો સપાટી પર આવી છે. જાગૃત નાગરિકોમાં ચર્ચાઈ રહ્યું છે કે આ બંને તાલુકાઓમાં વચેટિયા પ્રથા એટલી હદે હાવી થઈ ગઈ છે કે અધિકારીઓના વિશ્વાસુ વચેટિયા વગર કોઈપણ નોંધ મંજૂર થતી નથી. મુખ્ય ગંભીર આરોપ: નિયમોની ઉપરવટ જઈ નોંધ મંજૂર. મહેસૂલ નિયમ મુજબ 1 હેક્ટર દીઠ માત્ર 5 ગુઠ્ઠા સુધીની વધઘટ હોય તો જ વહેંચણી કે વેચાણની નોંધ મંજૂર થઈ શકે, પરંતુ અંદરખાને મળતી માહિતી મુજબ એક જ ગામમાં 70 ગુઠ્ઠા અને 50 ગુઠ્ઠા જેટલો અધધ તફાવત હોવા છતાં સર્કલ ઓફિસર દ્વારા વહેંચણીની નોંધો મંજૂરી કરી દેવામાં આવી છે. શિહોરી અને થરા સર્કલ શંકાના દાયરામાં. કાંકરેજ તાલુકો એક હતો ત્યારથી લઈ ઓગડ અલગ અલગ થયો ત્યાં સુધી શિહોરી અને થરા સર્કલમાં છેલ્લા 2 વર્ષમાં થયેલી તમામ નોંધોની તપાસની માંગ ઉઠી છે. વચેટિયાઓનું શાસન. સ્થાનિક અરજદારોમાં ચર્ચા છે કે અધિકારીઓના ખાસ ગણાતા વચેટિયાઓ મારફતે જ ફાઇલો આગળ વધે છે. વચેટિયા વગર સીધી રીતે આવતા અરજદારોની મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. તપાસની ઉગ્ર માંગ. આ મામલે હવે જિલ્લા કલેક્ટર દ્વારા છેલ્લા 2 વર્ષની તમામ હક કમી વેચાણ અને વેચણીની નોંધોની ઝીણવટભરી તપાસ કરવામાં આવે તેવી માંગ જોર પકડી રહી છે. ખાસ કરી 5 ટકાથી વધુ જમીનનો વધઘટ ધરાવતી નોંધ કેવી રીતે મંજૂર થઈ તે તપાસનો વિષય છે. જાગૃત નાગરિકની ચીમકી: આ ગેરરીતિઓ અંગે આગામી સમયમાં ઉચ્ચ સ્તરે એસીબી, એન્ટી કરપ્શન બ્યુરો અને વિજિલન્સ વિભાગ લેખિત રજૂઆતમાં કરવામાં આવનાર હોવાનું જાણવા મળ્યું છે. જો યોગ્ય તપાસ થશે તો મહેસૂલ વિભાગના અનેક મસમોટા ભ્રષ્ટાચાર બહાર આવી શકે છે. અહેવાલ જયંતિભાઈ ઠક્કર, NEWS16 GUJARATI.